ગોંડલમાં મગફળીનું ગોડાઉન સળગવા મામલે વિપક્ષના નેતા પરેશ ધાનાણી અને ફાયરમેનની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલી ઓડિયો ક્લિપની પુષ્ટિ GSTV કરતું નથી, પરંતુ તેમાં જે સંવાદ થયા છે તેમાં આગ જાણી જોઈને લગાઈ હોય અને અડધું ગોડાઉન બચી શકે તેમ હોવા છતાં પણ ફાયર બ્રિગેડની ટીમને પૂરતી મંજૂરી અપાઈ ન હોવાનો ઉલ્લેખ છે. આ ઉપરાંત ગોડાઉનમાં ડીઝલના કેરબા હોવાની વાત પણ આ સંવાદમાં સામે આવી છે. ગોંડલમાં 28 કરોડની મગફળી જ્યારે શાપરમાં 4 કરોડની મગફળી આગમાં ખાખ થઈ હતી.
બચાવી અગાય એમ હતો સાહેબ, આસિસ્ટન્ટ ફાયર સુપરિન્ટેન્ડન્ટ હતા ને રાજકોટના, એને શું કીધું કે જેસીબી મગાવીને બે ભાગ કરી નાખીએ ગોડાઉનના.
હમ હમ
તો એના એસડીએમ કીધું કે બે ભાગ ના કરી શકાય મારાથી કે મંજૂરી વગર.
અચ્છા
એટલે એને ટૂંકમાં હળગવા જ દેવી, બે ભાગ નથી કરવા દેવાય કે અમારે.
અચ્છા, એટલે એસડીએમ જ ના પાડી દીધી.
હા, એસડીએમ ને ફાયર સુપરિન્ટેન્ડન્ટ રાજકોટના તો ઝઘડાય બહુ, કેટલી ઘડી ફોનમાં અમારે ચર્ચા થઈ, અમે બધાય સાંભળતા હતા.
બારદાનમાં નવા કેટલા કે છે, જૂના કેટલા કે છે તમારી દ્રષ્ટિએ?
પણ સાહેબ અમે ગયા ને રાજકોટ તો અમે પૂજ્યા હતા લગભગ એ આગ લાગી પછી 12 કલાક ઉપર ટાઈમ વયો ગયો હે.
અચ્છા
પણ નવા બારદાન એમાં સાહેબ દેખાતા જ નહોતા, કારણ કે નવું હળગે ને હળગા પછી એ નવું જૂનું ખબર ન પડે.
અચ્છા,
એ દૂસો જ હતો લગભગ બારદાનમાં.
કાંઈ બીજું હોય એવું તો ધ્યાન દોરજો મને. હા,
હા, ને ગોંડલ તો સાહેબ 101% અમારા જ ડ્રાઈવરે ડીઝલ કાઢેલો હતો.
આ ગોંડલમાંથી હું નીકળું, ગોડાઉનમાંથી ડીઝલ
હા, ડીઝલ
કેટલા કેરબા હતા?
અમારા ડ્રાઈવર એક ગાડી
અચ્છા, તમારા ડ્રાઈવરે એક કેરબો કાઢ્યો.
કલાકના 20-20 લીટરના કેરબા છે, પણ આ કામ જ નહોતા કરવા દેતા. તમને કહું ને,
નહીં, આ ગોંડલના ગોડાઉનમાંથી કેટલા કેરબા નીકળ્યા ડીઝલના?
અમારા ડ્રાઈવર એક ગાઢેલો છે સાહેબ, બીજા કેરબા તો હતા જ, પણ પછી એના અડવા જ નહોતા દેતા કોઈ, અંદર ક્યાં એન્ટ્રી થવા દેતા હતા કોઈને, કોઈને ગરવા જ નહોતા દેતા.
એક. અચ્છા.
એ કે તમે તમારી રીતે જે આગ ઠરાય ને બાયણેથી એવું કરો ધીરે ધીરે કામ.